તળાજા તાલુકાના જૂના રાજપરા ગામ ખાતે શ્રીરામ પારાયણ જ્ઞાન યજ્ઞનો આજથી થઈ રહેલ પ્રારંભને લઈને મોટી સંખ્યામાં પોથી યાત્રા કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂના રાજપરા ગામ ખાતે આવેલ શ્રીરામદૂત આશ્રમ ખાતે શ્રીરામ પારાયણ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગામ સમસ્ત આયોજિત શ્રીરામ પારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં કથામાં આવતા શિવ વિવાહ, શ્રીરામ જન્મ, શ્રીરામ વિવાહ, રામેશ્વર સ્થાપના, શ્રીરામ રાજ્યાભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે આજે રાત્રે ભજન, કીર્તન, સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાંજના 3 વાગ્યાના આસપાસના સમય દરમિયાન આ પોથી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને માતાઓ, બહેનો, યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિના રંગે રંગાયા હતા. કથા દરમિયાન અને કથા દરમિયાન રાત્રિના સમયે પણ ભજન, કીર્તન, સત્સંગ, સંતવાણી, ડાયરો સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.